આપણે માં મોગલના દર્શન કરી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત મજામાં છો ને? એક જોરદાર નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે સ્પેશિયલ જવાનું છે, હું અને મારા ફ્રેન્ડ બંને મિત્રો રેડી થઈ ગયા છીએ અને હવે અહીંથી જઈશું આપણે બગદાણા, કારણ કે મારા ગામથી અહીંથી લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર છે. અને અહીંથી આપણે જવાનું છે બગદાણા ધામમાં બાપા સીતારામના દર્શન કરવા. અહીંથી આપણે જવાનું છે બગદાણા બાપા સીતારામના દર્શન કરવા અને ત્યાં જઈને દર્શન કરશું ને બાકી વચ્ચેના જે ધામ આવશે, જે ભગુડા છે, તો ત્યાં પણ જવાનું છે અને બગદાણા પણ રિટર્નમાં આપણે ભગુડા લેવાનું છે. તો બ્લોગમાં આપણી સાથે જોડાઈ રહેજો. અને હું અને મારા બંને મિત્ર, હું અને મારો ફ્રેન્ડ બંને નીકળી ગયા છીએ હવે બગદાણા જવા માટે. ચાલો મિત્રો, જઈએ હવે બગદાણા. આપણે નેશનલ હાઈવે વચ્ચે પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ ડાયરેક્ટ બગદાણા, સીધે સીધા. આપણે ઘરેલી નીકળે ને આપણો કોઈ પ્લાન નહોતો કે આપણે ગાડી લઈને નીકળીએ, આપણી ઘરની ગાડી લઈને, મતલબમાં ફોર વ્હીલ લઈને નીકળવાનો કંઈ પ્લાન હતો નહીં. પણ બન્યું એમાં એવું કે સવારના પોરમાં હું પેલા હું નીચા કોટડા ગયો ગામમાં, દવાખાને બેનને લઈને ગયો, પછી ત્યાંથી આવ્યો ને તો બગદાણા આવવાનું કંઈ નક્કી નહોતું. પછી અમારા દીપભાઈ ભાલિયા અને અમે પ્લાન બનાવ્યો કે આજે બગદાણા જવું છે, બગદાણા બાપુના દર્શન કરવા. રેડી તો નીકળી ગયા. પછી પ્લાન બનાવ્યો અને પછી કર્યો મામાને ફોન, પણ મામા કહે કે આપણે ત્રણેય જઈએ ટુ વ્હીલ લઈને. પણ એમાં બન્યું એવું કે મામાને પહેલી વાર ફોન કર્યો તો ડાયરેક્ટ હા પાડી દીધી મામાએ, આમ શું કહેવાય, જોશથી હા પાડી દીધી. પણ મામાએ પછી પાછો ફોન આવ્યો કે હવે મામા કે મારે નથી આવવું. રેડી તો એને શું કર્યું કે એકવાર ના પાડી, પછી દીપભાઈને મેં કીધું કે ભાઈ તમે ફોન કરો, અને દીપભાઈ ભાલિયાએ ફોન કર્યો તો એને કીધું કે ભાઈ અમે આવીશું. પણ છેલ્લે અમારા મામા છે ને એ ફરી ગયા અને પછી અમારે ફાઇનલ અમે નક્કી કર્યું કે ભાઈ બગદાણા બાપુનું દર્શન કરવા છે ને કરવા છે. તો પછી અમે નક્કી કર્યું કે ભાઈ આપણી ઘરની ગાડી છે તો ગાડી લઈને જઈએ, ભલે ભાઈ ગમે એટલું ડીઝલનો ખર્ચો આવે કે પેટ્રોલનો ખર્ચો આવે, એમાં અમે બીતા જ નથી, સમજ્યા? એટલે પછી બાપાના દર્શન કરવાના હતા એટલે ફાઇનલ અમે અમારી ગાડી લઈને નીકળી ગયા, હું ને દીપભાઈ ભાઈ. તો મિત્રો ફાઇનલ આપણે બગદાણા પહોંચવા આવ્યા છીએ અને સામે મંદિર તમે જોઈ શકો છો. તો મિત્રો ફાઇનલી આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને હવે જઈશું બગદાણા બાપુના, બજરંગદાસ બાપુના દર્શન કરવા.
તો ફાઇનલી મિત્રો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે બાપાના દર્શન કરીશું. બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર આવ્યા છે, મંદિર ઉપર જ છે, પણ તમને થોડોક બહારનો વ્યૂ બતાવી દઉં કે બહારથી કઈ રીતનો વ્યૂ આવે, જ્યાં મંદિરનો એ રીતનો બતાવી દઉં તમને. જોઈ શકો છો આ ઉપર જે તમને દેખાય છે ધજા હશે અને સામે તમને જોઈ શકો છો એ ગેટ છે. જો મિત્રો આજે શનિવાર છે ને, તો શનિવારના દિવસે પણ લોકો કેટલા પણ ભાવિ ભક્તો બજરંગદાસ બાપાના દર્શન કરવા આવી રહ્યા છે અને વિરામ પણ કરે છે. જુઓ
જ્વાલામાલિન્યૈ નમો નમઃ, રત્નેશ્વર્યૈ નમો ભવાં ભવામે સહિતાં નમામિ.
દીપભાઈ, તમે કઈ છોડી આપી હતી? કઈ છોડ આપી હતી?
આ દીવો આપણે.
હાદી છે. ફરીથી આપણે ગાડીએ પહોંચી જશે ને હવે અહીંથી આપણે બગદાણાથી હવે જવાનું છે ભગુડા, કારણ કે બગદાણા બાપુના દર્શન કરી લીધા છે, બજરંગદાસ બાપુના દર્શન કરી લીધા છે અને હવે જઈશું ભગુડા. દીપભાઈ ક્યાં જવાનું છે હવે?
હવે મોગલમાના દર્શન કરવા મિત્રો.
ફાઇનલી બગદાણાથી નીકળી ગયા અને ભગુડા પહોંચી ગયા, તો આપણી ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે અને હવે જઈએ માં મોગલના દર્શન કરવા ભગુડા, અને ભગુડા દર્શન કરીએ. બાકી આપણા ફિન છોકરો છે એની પાસે પણ જઈએ. હાલમાં અમે ભગુડા માના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરી લઈએ. તો અંદર અંદર ફોન લઈ જવાની મનાઈ છે, તો બહારથી અહીંથી જેટલું શૂટ શૂટ થાય એટલું હું બતાવીશ તમને. જોઈ શકો છો તમે. મિત્રો આપણે માં મોગલના દર્શન કરી લઈએ અને જઈએ ડાયરેક્ટ અંદર. તો આપણે ચાલો.
મિત્રો ફાઇનલી આપણા ભગુડા આપણા ફૂન છોકરો આવે છે. આ ફૂન છોકરો. મિત્રો આપણે રીલ બનાવી ને ભગુડા છું હાલમાં, પણ આપણે રીલ બનાવવા નથી ને, એટલે આપણી ગાડી કઈ રીતે આખી સેટઅપ કરી તમે જોવો. તમે મિત્રો તમે જોવો ખાલી એકવાર જુઓ, આ રીતના આપણે કંઈક ગાડી સેટઅપ કરી છે. તો હવે અહીંયા એક રીલ બનાવીશું અને રીલ બનાવીશું અને એક બે ફોટા પાડશું. તો સ્પેશિયલ એ રીતના આપણે સેટઅપ કરી છે આખી ગાડી કે સામે માંગલધામ ભગુડા જે લખેલું છે માંગલધામ એ આવી જાય. મિત્રો આપણે ભગુડા દર્શન કરીને હવે નીકળી ગયા છે ઘર બાજુ. તો હવે સાઈડમાં હું બેસી જાઉં, અમારે દીપભાઈ ભાલિયા છે ડ્રાઇવિંગ કરે છે, જુઓ તમે.
હલો મિત્રો,
આ નદી છે અમારે ભગુડાથી લઈને હું ગોરડા બાજુ જાઉં છું તો વચ્ચે નદી આવે છે અને આ નદીમાંથી આપણે ગાડી ઉલા કાંઠે કાઢવાની છે શોર્ટકટમાં, સમજ્યા? તો ગાડીમાં અડધી અડધી ડૂબી એટલું પાણી છે, તો એક રિસ્ક લઈએ છે. આપણે ક્યારે રિસ્ક લીધો નથી, પણ આજ પહેલી વાર રિસ્ક લઈએ છે અને આ કાંઠેથી લઈને ઉલા કાંઠે ગાડી કાઢવાની છે. તો રિસ્ક છે ભાઈ, જો રિસ્ક લઈએ છીએ. હવે ગાડી નીકળે કે ન નીકળે એ ભાઈ ગાડી પર આધાર છે. ગાડીને પેટ્રોલમાં હાંકીને કાઢવાની થાય છે, બાકી ગેસમાં તો નીકળે નહીં, કારણ કે ગેસમાં ગાડી દબાઈ જાય છે. અને રિસ્ક લઈએ છીએ, જો અહીંથી ઓલા ગાડી લઈ જવાની છે આપણે ગાડીને. ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા, જાઓ નજીક આવી જાઓ. મિત્રો આપણે રિસ્ક લેવા તૈયાર છે, તો હવે અહીંથી ઓલા કાંઠે જવાનું છે. જે નહોતું ધાર્યું એવું થયું, મતલબ થયું એમાં એવું કે અડધે હતા ગાડીમાં પેટ્રોલ ઓછું હતું એટલે ગાડી બંધ નથી પડી પડવા દીધી, પણ જોખમે કાઢી લીધી છે. અને ફાઇનલી આપણી ગાડી પેલા કાંઠેથી આ કાંઠે આવી ગઈ છે, જોઈ શકો છો તમે, સમજ્યા? દીપભાઈ કેવો રિસ્ક હતો આ ભાઈ, તો આ બહુ પાદર ચડી ગયા અમારે.
બહુ અઘરી વાત છે મોટા ભાઈ, આ તો ભલભલાના સાથેના પાટિયા ખાઈ જાય.
હા, અમે અડધી ગાડી ડુબાડી દીધી આખી, તો એ કાઢ નાખે. જો હજી પાણી નીકળે છે ગાડીમાંથી. હા
આખા ગુજરાતમાં ગમે ત્યાં લોગર લાયસન્સ ચાલી શકે છે.
હા, શું કે ભાઈ કે ભાઈ આવા પાણીમાંથી જે વ્યક્તિ ગાડી કાઢી લે એને કોઈ લાયસન્સની જરૂર નથી હોતી. હેવી બેઝ હોય કે નોર્મલ લાયસન્સ હોય, તો લાયસન્સ વગર ગાડી આપણે કાઢી લઈએ, કાઢી નાખી છે. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને બાકી બીજું કાંઈ નહીં કહેવાનું, ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો જે આજનો બ્લોગ હતો એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ પણ કરી દેજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, બાકી આપણી ચેનલ નવી છે તો આપણને થોડો સપોર્ટ કરજો, તો તમારા ભાઈ આવા નવા વિડીયો બનાવતો રહે. ઓકે, તો બાકી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.